જોકે તમે બધાને ઓલરેડી ખબર જ હશે કે હું અત્યારે નોંધાવદર છું. એમને દીધા છે 3 ઇન્જેક્શન, ચોથા મહિનામાં જાય છે. અને જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો અત્યારમાં તો જો ઈ રમે છે. અને પહેલાં તો બહુ જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને શિરામણ પણ કરી લીધું છે. અને હું છું અત્યારે નોઘણવદર, તમને બધાને જો કે ઓલરેડી ખબર જ હશે. જો કે તમે બધાને ઓલરેડી ખબર જ હશે કે હું અત્યારે નોઘણવદર છું. ને અત્યારમાં તો અમારા ઝાહલબેન જાગી ગયા છે. ઝાહલ, શું કરે છો બેટા? ઝાહલબેન તો જાગીને અત્યારમાં રમવા માંડ્યા છે અને હવે થોડી થોડી ખબર પડે છે રમવાની, નહીં તો એક ધારો નકરો કજિયો કરતી બહુ જ. સતત 2-3 મહિના સુધી તો બહુ કજિયો કર્યો અને અત્યારે તો હવે થોડું થોડું રાગે આવતું જાય છે. અને અમારા બેનને દીધા છે 3 ઇન્જેક્શન, ચોથા મહિનામાં જાય છે અને 3 ઇન્જેક્શન દીધા છે, બે હાથે ને બે પગે ને એક હાથે. થોડો થોડો તાવ આવી ગયો તો અત્યારે તો થોડું થોડું રાગે છે. એટલે જો અત્યારમાં એ રમવા માંડી છે અને હવે તો કંઈક નવીન જ શીખી છે. બે પગ ઊંચા કરીને એક પગનો અંગૂઠો મોઢામાં નાખવાનો. જો કે આ ઓલરેડી સુંદડી છે અહીંયા, એટલે મોઢામાં બરોબર આવતો નથી. તો અત્યારમાં તો જો એ રમે છે. અને પહેલાં તો બહુ કજિયો કરતી. પહેલાં સતત નાનું છોકરું હોય તો 6 મહિના સુધી રેમા કરે અને રોયા સૂઈ રહે ને એવું કરે. પણ અમારા બેન તો બહુ કજિયાળા હતા અને સતત 2 મહિના સુધી તો બહુ જ કજિયો કર્યો અને અત્યારે તો થોડું થોડું રાગે છે અને અત્યારે તો રમવાની પણ ખબર પડે છે અને નીંદર એ પૂરતી કરે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કારણ કે વ્લોગનું સ્ટાર્ટિંગ તો કેવલની કંઈક કરી વાળ્યું હતું ને, જેમ કે એને તમને વાત કરી એમ કે જાહલને 4 મહિનાની હમણાં કમ્પ્લીટ થવાની છે. આ પહેલી તારીખ આવે ત્યારે 4 મહિનાની કમ્પ્લીટ થવાની છે. એટલે 4 મહિનામાં એનો કેટલો ફેર પડ્યો, કારણ કે પહેલાં બહુ નાનું છોકરું ને એવું હોય ને એટલે છે ને રોતું હોય અથવા રમતું હોય ને એવું બધું અલગ અલગ હોય. પણ અમારે જાહલ છે ને કજિયો બહુ કરતી હતી, કેવલની કાકીએ કીધું એમ. પણ હવે નથી વાંધો, હવે થોડીક સારી થઈ ગઈ છે અને રોતી નથી બહુ અને રેમા કરે. એક થોડુંક પ્રોબ્લેમ છે, થોડીક નીંદર ઓછી કરે છે. એટલે એનું કારણ એમ છે કે જો નીંદર પૂરતી કરે ને તો થોડુંક આમ સારું, શરીરે સારું થાય, થોડોક આરામ મળે, બાળકને પૂરતી નીંદર હોય એટલા માટે. ઓલું નીંદરમાં નીંદરમાં થોડોક કજિયો કરે એવું બધું થાય. તો કાંઈ વાંધો નહીં, દુકાને છે, થોડીક ભૂખ લાગી છે, 6 વાગ્યા છે અત્યારે, તો નાસ્તા પાણી એવું કરવાનો વિચાર છે. તો નાસ્તો મંગાવ્યો છે, એ આવે પછી જોઈએ હું નાસ્તામાં ખાવી છે એમ. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. તો મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે, મહેશભાઈને નાસ્તો લઈને આવ્યા. કા મહેશભાઈ?
હા.
હું કાકા
ડોકર નહીં ઉતારવા દેવો.
હું લોગ નથી ઉતારવા દેવો એમ.
કાંઈ નહીં.
નાસ્તામાં હું લેવા છે મહેશભાઈ?
પાછું પેક કરી
પેકેજ કરતો તાર ઘરના હતા જોવે છે ને રોજ જોવે છે? કેમ કેજો જોવે,
તો એ ક્લિપ નહીં મૂકતો તો હું કે
વાંધો નહીં, એ ક્લિપ નહીં મૂકવા જરો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, અમે લાવ્યા છીએ કચ્છની ધરતીનો કાળો નાગ એટલે કે કચ્છી વડાપાવ.
હલો.
અને
પણ હેના દાંત આવ્યા તને? જો કેવા મસ્ત છે અમારે હિરાણા પાટિયા બહુ મસ્ત મળે છે. બધાની એક એક ડીશમાં એક એક મૂકી એમ.
હા, પણ
ચટણી જીલા એટલે સાસ કાઢો જીલા કા
ના માની ને.
ચટણી તોડીને એકમાં નાખો એટલે મારા મમ્મીને દઈ આવું અંદર.
હા, હાલું જ ને.
અરે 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 કિશો,
જો
કિશા
જો હાથ કરે તને
એના ધ્યાનમાં છે.
હા.
કિશુ
લે ગરવું તારું
ખમ ખમ કરતો કિશુ.
અરે આ ખમક ખમક કરતા, પગ ખમક ખમક કરતા કરતા ખમક ખમક
ગરવું લઈ લે ને તો
હા ધક્કો, હા ધક્કો મારે છે.
જો કરે, જો ખમક ખમક લે.
જો કેટલી ખબર પડે છે.
કે તો
દીકો ખમક ખમક કરે તો લે, હા કરે.
હું લેવા કહીશ
વાસાયો.
આ કે છે, આ ખમક ખમક કરે મને દીકો કરે તો ખમક ખમક. આ જીવનો પાર
આલે આલે, રાજે રાજે કે, રાજે
દાદાની હવે બહુ છે. લે વાહ, ઘણી ખબર પડે
દાદા કરે રે
રાજે રાજે કે,
છે આને.
બધી ખબર પડે.
એ લે લે.
આય ગર્ર કે તો
બે હાથ પકડજે.
બે પકડજે.
હા હા
હા હા કરે છે.
પાછી વળે આમ લ્યો.
લઈ લે, નથી આવું, ના જ રેવું.
આલે આલે કીધું, રાજે રાજે
જો
રાધે રાધે
કે, રાજે રાજે કે,
બા બોલાવે જો. કિશા કિશા
રાધે રાધે
રાજે રાજે બોલો,
કિશા કિશા
જો, રાધે રાધે કરો, હાલો રાધે રાધે કરો.
રાજે રાજે કે.
હા હા
આયલ આલ માર પાસે હાલ હાલ હાલ, પકડી રાખજો,
આમ આમ પાઈ.
લે તો એ બાબલા
પકડજો. આ હા
આ કે છે જોજે હમણાં હામ જવરાય.
કિશુ અહીંયા જો.
આમ જા પીછા આ કિછો આમ આમ તો હાલ
ડગ ડગ થાવ, ડગ ડગ.
<laughs>
આને મજે કરો. હાલ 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 પકડ, તું પકડ, હમણાં આમ તાળીઓ પડશે. કિછો
રાધે રાધે. લઈને આવ્યા છે એ જાજી ઘડી છે ને બે. હે
પણ એ હારે થઈ.
એ બેન,
એને ખબર પડી ગઈ કે સસલા લુગડા કરે છે.
એ આવો મામી આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હે બેન, તમે હારે આવ્યા છો?
હા
હા.
હિસકામ વ્યા જાવ.
ક્રિશા,
આ બરણી ઉડકી નાખીને ભાણબેન પેલાનો ધારો તો રાખ્યું આપણે.
કા તે શું લેવા?
એમાં કાંઈ ન
એવું ન રેવા દો.
ઓલી માજરાની ભરી દે
નખાય,
એ રેવા દો, નથી નાખવા.
આપણે.
એમાં કાંઈ ન નખાય.
એ પેલાનો રાખવો પડે ધારો બાજરો.
એવું કઈ
ક્રિશા,
જીયાબેન ના ઘરે ભેંસ વિયાણી હતી એટલે દૂધ ને બળીને એવું દેવા જતા ને પેલા, એટલે બાજરો ને ઘઉં ને અથવા છૂટા પૈસા નાખતા, તો મામી એ ધારો હાસવી રાખ્યો.
હવે તો કાંઈ પેલા તો ઘઉં હોય, બાજરો હોય, બધે કામ હવે
કા
એટલે હવે બધા પૈસા દેવી જો.
કેટલા નાખ્યા દેખાતું નથી. એટલે હા બધા તો નાખ્યા એને તો.
ક્રિશા,
એ ઝાઝા કેવાય.
હા ક્રિશા,
જો
હેઠી જાય બે તો થાય ને. રાધે રાધે. એ ગાંડો, હા હા,
ક્રિશાબેન આવ્યા છે રમવા. કિશુડી મારે કિશુડી
હિસકામ કાઢી છે ભટકાઈ
કિશુડી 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 હે ગઈ હે ગઈ હે ગઈ.
કાંઈ જેમ હિસકામ હું કઈ પડતી કમાયો
દાંત આવ્યા છે આમ કરતો કિસુ
સસલા જેવા દાદા વાત.
પકડજો આંગળી તો પકડે.
આંગળી દે ને ખબર પડે.
એટલે હા હો બે છે. આ સસલા જેવી છે. એ ઉંદરડી એ કાબર આમ જો.
ના ના,
વાળું કરીને આવ્યા ને વાળો નો
નવરા ન મળે એવા કાલ મળે તો.
ભાણબેન નહીં તો વાળું કરીને આવ્યા હોય.
વાળું છે. હમ, વાળું.
હા
લાલ્યો લગભગ આવવાનો છે, કેતો
નકર તો તરત ફોન આવે.
હા.
તો નહીં આવવાનો હોય, દેવા આવવાનો છે કે વધારે.
તો જયાબેન ની બે હવા આવ્યા હતા ને, તો આપણે અત્યારે દુકાને થોડુંક કામ હતું ને એટલે પાછા આવી ગયા છીએ. અને દુકાને રાબેતે બધું કામ પણ ચાલુ છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં.
હાલો,
ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
બાજુમાં લઈ જવાનું, 10 વાગે આવું,
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
10 વાગે આવું, પાણીમાં લઈ જાવ.
સબસ્ક્રાઇબ કરી લ્યો. આશીષભાઈ લે લે આમ જો, અરે અરે મારી બીક તો જો કેટલો મારો ખોફ છે.
આમ એવું આ આમ તો ન રહેવાય.
આમ જો આમ જો બધા ભાગવા માંડ્યા.